ચાલુ સિઝને સાયલા તાલુકામાં સિઝનનો 144% કરતાં વધારે વરસાદ પડ્યો. સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિનામાં કમોસમી વરસાદ પણ પડ્યો. સાયલા તાલુકાના ખેડૂતોનો સદંતર પાક નિષ્ફળ ગયો છે. આ સમયે ખરેખર સાયલા તાલુકાના ખેડૂતોને સહાય મળવી જોઈએ, પરંતુ સાયલા તાલુકાના ખેડૂતોને જાણી જોઈ અને સહાયથી વંચિત રાખવામાં આવ્યા હોય આવું અમને દેખાય છે. ખરેખર બાજુનો તાલુકો લીંબડી તાલુકો છે, જ્યાં સિઝનનો માત્ર 81% વરસાદ પડ્યો છે. તેમ છતાંય લીંબડી તાલુકાના ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ત્યાં પણ નથી મળી, પણ અપૂરતી સહાય લીંબડી તાલુકામાં મળી અને જ્યાં 144% વરસાદ છે ત્યાં ખેડૂતોને સહાયથી વંચિત રાખવામાં આવ્યા. ત્યારે આજે મોટી સંખ્યામાં ખેડૂત આગેવાનો સાથે સાયલા તાલુકાના ખેડૂતો આજે આ ન્યાય યાત્રામાં જોડાયેલા અને મામલતદાર સાહેબને રજૂઆત કરેલી. ભૂતકાળમાં જ્યારે જ્યારે પણ ખેડૂતો સહાયની માંગણી લઈને ગયા છે ત્યારે અધિકારીઓ પાસે જવાબ મળે છે તમારી પાસે પૈસા નથી. તો આજે ખેડૂતો દ્વારા ઓગસ્ટ મહિનામાં જે સહાય નથી મળી અને સહાયથી વંચિત રાખવામાં આવ્યા, પૈસા ન હોવાના કારણે વંચિત રાખવામાં આવ્યા છે, ત્યારે ખેડૂતોએ આજે લગભગ 1700 રૂપિયા જેટલી રકમ ખેડૂતો પાસેથી ફંડ પેટે ઉઘરાવી અને મામલતદાર શ્રી મારફતે સરકારને આપી અને એક રચનાત્મક કાર્યક્રમ કર્યો છે. આગામી દિવસોમાં અગર જો આ વળતર મુદ્દે કાંઈ બેઠક નહીં થાય, વળતર મુદ્દે જો સરકાર કાંઈ નહીં વિચારે અને સપ્ટેમ્બર ઓક્ટોબરનું જે કમોસમી વરસાદ પડ્યો છે એનું વળતર સાયલા તાલુકાના ખેડૂતોને નહીં મળે તો આગામી દિવસોમાં જિલ્લા મથકે મસ્ત મોટું આયોજન કરી અને મોટો કાર્યક્રમ ખેડૂતો કરશે અને જરૂર પડશે તો ગાંધીનગર કૂચ પણ કરશે.